સોમનાથ મહાદેવ મંદિર દર્શન માટે આવતા યાત્રાળુઓ માટે નવરંગ રેસ્ટોરન્ટ અને ગુજરાત પ્રદેશ મહિલા મોરચા ટીમ મોદી મહામંત્રી શ્રી મીનાબા આર જાદવ દ્વારા સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા દૂરથી સ્પષ્ટ રીતે વાંચી શકે તેવા રૂટ બોર્ડ અર્પણ કર્યા. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ મહામંદિર દર્શન માટે આવતા યાત્રાળુઓ નવા વર્ષની શુભેચ્છા સાથે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની સોમનાથ અવરજવર કરતી એસટી બસોને ફ્લેક્સ બેનરના ડિજિટલ રૂટ બોર્ડ ગુજરાત પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી શ્રી મીનાબા આર જાદવ દ્વારા નવરંગ રેસ્ટોરન્ટ અને સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના પ્રેરક મીનાબા આર જાદવ દ્વારા સોમનાથ, સુરત, ઉધના, સોમનાથ ઇસ્કોન, ગાંધીનગર સોમનાથ, વડોદરા, પાદરા, ઉના, રાજકોટ, સોમનાથ વાપી, દીવ, પોરબંદર, સોમનાથ, છોટાઉદેપુર, જામજોધપુર, ઉપલેટા, ઉના, વેરાવળ, જામનગર રૂટ પર દોડતી બસોને ફ્લેક્સ બેનરના રૂટ બોર્ડની અમૂલ્ય ભેટ, જે મુસાફરો દૂરથી સ્પષ્ટ રીતે વાંચી શકે તેવા હેતુથી ખાસ આ બાબતે નવરંગ રેસ્ટોરન્ટ અને ગુજરાત પ્રદેશ મહિલા મોરચા ટીમ મોદી મીનાબા રમેશભાઈ જાદવ દ્વારા જહેમત ઉઠાવી મુસાફરોની સુવિધા માટે શ્રેષ્ઠ ફરજ બજાવી. રિપોર્ટર, ગીર સોમનાથ.